ધોરણ દસ અને ધોરણ બારની જે બોર્ડ એક્ઝામ આવી રહી છે એને ધ્યાનમાં રાખીને એક અગત્યનો વિડીયો આજે તમારી સમક્ષ કે જે વિદ્યાર્થીઓ ધોરણ દસના છે, પહેલી જ વાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તો એ વિદ્યાર્થીઓ પોતાની સપ્લિમેન્ટરીની ડિટેલ કઈ રીતે ભરી શકે છે એને આજે હું એક ડેમો સ્વરૂપે બતાવીશ. અને જે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ પણ આ વિડીયોને જોઈ શકે છે અને કઈ રીતે ડિટેલ્સ ભરવી, કઈ રીતે ભૂલ ન પડે, ચેકચાક ન થાય એની કાળજી લેવા માટે ચોક્કસ આપણે આજનો વિડીયો નિહાળીશું. તો મિત્રો શરૂ કરીએ. આ તમે જે જોઈ રહ્યા છો એક ડેમો સ્વરૂપે છે. આવી જ તમને આન્સર શીટ બોર્ડ એક્ઝામમાં આપવામાં આવે છે. આ એક ગયા વર્ષનું ડેમો તમને પ્રિન્ટ દેખાઈ રહ્યું છે, જેની અંદર સૌથી પહેલાં તમે અહીંયા જોઈ રહ્યા છો એ પ્રમાણે કેન્દ્ર નંબર, કે ફ્રેન્ડ્સ તમારે કેન્દ્ર નંબર તમને રિસિપ્ટની અંદરથી મળી આવશે. એ કેન્દ્ર નંબર તમને જે કંઈ રિસિપ્ટમાં દેખાય છે તેના તમારે આંકડા અહીંયા લખવાના હોય છે. ત્યારબાદ તમે નીચે જુઓ છો તે પ્રમાણે પરીક્ષાર્થીની સહી એવું લખ્યું હોય છે. પરીક્ષાર્થીની સહી એટલે તમારી પોતાની સહીની વાત થઈ રહી હોય છે, તો તમે જે કંઈ રિસિપ્ટમાં સાઇન કરો છો એ જ રીતે તમારે પરીક્ષાર્થીની સહીમાં સહી કરી દેવાની છે. ત્યારબાદ છે સૌથી અગત્યનું બેઠક નંબર. તમે અહીંયા જોઈ રહ્યા છો સીટ નંબર એવું લખેલું છે, બેઠક ક્રમાંક. તમારા રિસિપ્ટમાં ગણીને આંકડા પ્રમાણે જ આ બોક્સ હોય છે. જ્યાં ડેશ હોય ત્યાં ડેશની પણ જગ્યા રાખવામાં આવે છે, તો તમે ગણીને આ બોક્સમાં તમારો નંબર જોઈને ભરી શકો છો. એમાં ખાસ કાળજી લઈશું, ભૂલ ન થવી જોઈએ. એ જ બેઠક નંબરને નીચે શબ્દમાં લખવાનો હોય છે. શબ્દમાં કઈ રીતે હોય, દાખલા તરીકે થ્રી ફાઇવ ફોર ઝીરો એવો કોઈક નંબર હોય સ્ટુડન્ટ્સ, તો એને ત્રણ પાંચ ચાર શૂન્ય એ રીતે તમે શબ્દમાં લખી શકો છો, નહીં કે ત્રણ હજાર એવી રીતે આપણે નહીં લખીએ. ખંડ નિરીક્ષકની સહી એવું લખ્યું છે, ત્યાં તમારા બ્લોકમાં જે સુપરવાઇઝર હશે કે મેડમ ટીચર કોઈ પણ, એ તમને અહીંયા સહી કરી આપશે, તો તમારે ત્યાં બોક્સ ખાલી રાખવાનું છે. ત્યારબાદ તમે જુઓ છો વિષય અને કોડ નંબર. તમારા જે વિષયની પરીક્ષા હોય એ વિષય લખવાનો છે અને તેની બાજુમાં એ જ વિષયનો કોડ નંબર જે રિસિપ્ટમાંથી જ તમને મળી જશે. પરીક્ષાની તારીખ, તમારી જે પેપરની તારીખ હોય તે તારીખ લખીશું અને જવાબની ભાષા મોટે ભાગે ગુજરાતી હોય છે અને અંગ્રેજીના પેપરમાં તમે જવાબની ભાષા અંગ્રેજી લખી શકો છો. ત્યારબાદ સૌથી અગત્યનું તમે અહીંયા જે એક બોક્સ લંબચોરસ સ્વરૂપે જોઈ રહ્યા છો એ મિત્રો બારકોડ સ્ટીકર ચોંટાડવાની આ જગ્યા છે. અને બારકોડ સ્ટીકર આમ તો મોટે ભાગે તમારા ક્લાસમાં જે સુપરવાઇઝર હોય છે એ સુપરવાઇઝર જ તમારા આ બોક્સમાં સ્ટીકર લગાડતા હોય છે અને તેની સૌથી ખૂબ જ કાળજી પણ લેવાની હોય છે, કારણ કે બારકોડ સ્ટીકર પર એક સ્કેનર હોય છે એવું સમજો, અને એ સ્કેનરથી જ તમારું ખાસ તો ચેકિંગ થતું હોય છે. તો એ બારકોડ સ્ટીકર પર પણ તમારો બેઠક નંબર લખેલો હોય છે, એને તમારે ખાસ ચેક કરી લેવો. અને બારકોડ સ્ટીકરમાં એક અન્ય નંબર પણ હોય છે જેને તમારે રિસિપ્ટમાં લખવાનો હોય છે. પેપર ચેકિંગ વખતે એ તમને ખાસ કામ લાગે છે. અને આ બોક્સમાં વ્યવસ્થિત બારકોડ સ્ટીકર જ્યારે લાગી જાય છે ત્યારે એવું સમજો કે તમારું બહુ અગત્યનું કામ પૂર્ણ થઈ જાય છે. તમે જો મુખ્ય પુરવણી જવાબવહી તમે જે લીધી છે, આ આ મુખ્ય કહેવાય જવાબવહી, અને તમે એક્સ્ટ્રા જે લો છો એને પુરવણી કહેવાય છે. તમે એક્સ્ટ્રા એક, બે, ત્રણ જેટલી કંઈ લો તો અહીંયા લખીને કુલ ટોટલ સરવાળો કરવાનો હોય છેલ્લે. જો તમે કોઈ પણ પુરવણી ના લો તો અહીંયા જીરો કરીને તમે ટોટલ કરી શકો છો. આ ઉપરાંત સ્ટુડન્ટ્સ, તમને સમજાવીશ કે પેપર ચેકિંગ પણ બહુ અગત્યની માહિતી છે. પેપર ચેકિંગમાં ખૂબ જ કાળજી લેવાતી હોય છે. તમારું પેપર ચેકિંગ અહીંયા પરીક્ષક એકવાર, ત્યારબાદ સમીક્ષક બીજી વાર, કોઓર્ડિનેટર ત્રીજી વાર અને બોર્ડની કચેરી દ્વારા ચોથી વાર. ઘણી બધી વાર તમારા માર્કને વેરીફાઈ થતા હોય છે, એટલે ભૂલ થવાના ચાન્સ બહુ જ ઓછા છે. એટલે ક્યારેય મગજમાં એવું ન લાવતા કે બોર્ડમાં પેપર ચેકિંગ ગમે તે રીતે થતું હોય તો એ શક્ય જ નથી. ખૂબ જ વ્યવસ્થિત ચકાસણી થઈ રહી હોય છે, તમારી મહેનતના આધારે જ તમને માર્ક મળતા હોય છે. તો સ્ટુડન્ટ્સ, મારી જે કંઈ આજની માહિતી ખૂબ જ ટૂંકી છે પણ તમારા માટે ખૂબ જ કામની છે, અને ધોરણ દસના વિદ્યાર્થીઓ જે પહેલીવાર બોર્ડ એક્ઝામ ફેસ કરી રહ્યા છે એમના માટે જ ખાસ આ વીડિયો બનાવ્યો છે. કોઈ પણ ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. મેં તમને જે સમજ પાડી છે તમે એકવાર જોઈ લો તો તમને એક્ઝામમાં અઘરું નહીં પડે. અને તમારા દરેક જે બોર્ડ મિત્રો છે જે પરીક્ષા આપવા જઈ રહ્યા છે એમને આ વિડીયોની લિંક તમે ખાસ શેર કરશો, વિડીયોને ચોક્કસ લાઇક કરશો અને મારા તરફથી તમને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું. ખૂબ.